સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીએ પણ કોઈક ઇન્ટરવ્યુમાં કીધેલું મેં ક્યાંક હિન્દુઓ છે બહુમતી હિન્દુઓ એની ઉદારતા એની સમજદારીને કારણે આ દેશ સેક્યુલર છે અને હિન્દુઓની બહુમતી રહેશે ત્યાં સુધી સેક્યુલર ટકશે એ રહેશે પણ ત્યાં સેક્યુલરિઝમ નો અર્થ અમે ધર્મ રહિત શાસન વ્યવસ્થા એવો નથી કરતા ત્યાં સેક્યુલરિઝમ નો અર્થ અમે પંથ નિરપેક્ષ શાસન વ્યવસ્થા એવો કરીએ છીએ ધર્મ નિરપેક્ષ નહીં પંથ નિરપેક્ષ જ્યાં શાસન માં સર્વ ધર્મ સંભાવ હોય અને જ્યાં પ્રજા માં સર્વ ધર્મ સદ્ભાવ હોય અને શાસન માં જો સર્વ ધર્મ સંભાવ હોય तो कॉमन सिविल कोड जो तो कॉमन सिविल कोड आदेश खरा अर्थ सेक्युलर हो तो कॉमन सिविल कोड हम पंथ निरपेक्ष शासन व्यवस्था चाहते धर्म निरपेक्ष नहीं धर्म न रहेगा तो क्या सिवाय कूड़ा करकट के और रह क्या जाएगा પણ પાંથિક સંકીર્ણતા નહીં પંથને નામે કોઈ ડિસ્ક્રિમિનેશન નહીં કોઈ ભેદ નહીં બધા સમજીનારો અને રહ્યા જ છીએ રહેતા આવ્યા છીએ